નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં રહેતી 3 વર્ષની બાળકીને શરદી તાવને કારણે સારવાર અર્થે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. 3 મહિનાની બાળકીનું ભુવાના ડામથી મોત નીપજ્યું હોવાની ચર્ચાઓ ઉઠી છે. સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં રહેતી બાળકીની હાલત લથડતા રાજકોટ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જેમાં શરદી તાવને કારણે બીમાર બાળકીની સારવાર ચાલી રહી હતી, ત્યારે ભુવાએ બાળકીને અગરબત્તીના ડામ આપ્યા હોવાની ચર્ચા વહેતી થઈ છે, જે બાદમાં આ માસૂમ બાળકીની હાલત ગંભીર બની હોવાનું જાણવા મળ્યું છે. તો 3 મહિનાની બાળકીનું રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલમાં જોરાવરનગર પોલીસે મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે જોરાવરનગર પોલીસની ટીમ રાજકોટ હોસ્પિટલ ખાતે જવા રવાના થઈ છે. બાળકીના પિતાને ગંભીર બીમારી હોવાથી તેની અસરથી બાળકીનું મોત નીપજ્યું હોવાનો પરિવારજનોએ દાવો કર્યો છે. બાળકીના પોસ્ટમોર્ટમ બાદ મોતનું સાચું કારણ બહાર આવ્યા બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે 3 મહિનાની બાળકીનું ભુવાના ડામથી મોત નીપજ્યું છે કે અન્ય બીમારીથી, તે અંગે પણ રહસ્ય હાલ અકબંધ છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.